તે પહેલા જ ઉમેદવાર જાહેર થયા છે. આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર બનાવ્યા છે. હાઈકોર્ટમાં પિટિશન બાદ નથી થઈ શકી ચૂંટણી અને હવે હર્ષદ રીબડિયાએ પરત ખેંચી લીધી છે પિટિશન. ત્યારે કાયદાકીય રસ્તો સાફ થતા જ હવે યોજાઈ શકે છે ચૂંટણી અને ચૂંટણી યોજાઈ શકે તે પહેલા જ આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવાર નક્કી કર્યા છે, જાહેર કર્યા છે. ભાજપ, કોંગ્રેસ પહેલા આપે પોતાના ઉમેદવાર જાહેર કર્યા છે. ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર કર્યું છે હાઈકોર્ટમાં પિટિશન બાદ હવે જે નિર્ણય લેવાશે અને હર્ષદ રીબડિયાએ જે પિટિશન પરત ખેંચી છે, જેથી ચૂંટણી યોજાઈ શકે, તેનો રસ્તો સાફ થઈ શકે. પરંતુ ભાજપ અને કોંગ્રેસ પહેલા આપે ઉમેદવાર જાહેર કરી દીધા છે.
દબાયેલા વંચિતો ખેડૂતોનો બુલંદ અવાજ અને વર્ષોથી અન્યાયની સામે લડનાર લોકોને અન્યાયની સામે લડવા માટે ઊભા કરનાર ભાઈ ગોપાલભાઈ ઇટાલિયાને આ જવાબદારી વિસાવદરથી આપવામાં આવી છે. વિસાવદરના ખેડૂતો, વિસાવદરના નાગરિકો માટે એક બહુ ખૂબ મોટો મોકો અને એક તક આ બુલંદ અવાજને વિધાનસભા પહોંચાડવા માટેની છે. આજે ગુજરાતની રાજનીતિની અંદર આવનાર દિવસોની અંદર આ ખૂબ મોટું પરિવર્તન આપણે સૌ જોઈશું, જાણીશું.
તો આપે વિસાવદરમાં નામ જાહેર કરતા જ ભૂપત ભાયાણીના વાર. વિસાવદરમાં આમ આદમી પાર્ટીનું પ્રભુત્વ અમારા કારણે છે. વિસાવદરમાં આમ આદમી પાર્ટીનું કોઈ વજૂદ નથી. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં લોકોએ જાકારો આપ્યો તેવો ભાયાણીએ નિવેદન આપ્યું છે. લોકોને ભાજપ પર વિશ્વાસ છે અને ભાજપને જીતાડશે.
અમારા વિસ્તારમાં આમ આદમી પાર્ટીનું વજૂદ માત્ર ને માત્ર અમારા કારણે હતું. અમુક ચૂંટણી લડ્યા અને જનતાએ અમારામાં વિશ્વાસ મૂક્યો હતો, કેમ કે અમારી 25 વર્ષની આપણા વિસ્તારમાં, વિસાવદર વિધાનસભા વિસ્તારમાં અમારી સેવાઓ હતી. ખેડૂતોના પ્રશ્ને, જનતાના પ્રશ્ને અસંખ્ય વાર અમે આંદોલનો કરી અને સંઘર્ષ કરી અને અમે જનતાના દિલમાં જગ્યા બનાવેલી હતી, જેથી કરીને અમારો વિજય થયો હતો. પણ અમારા વિસ્તારમાં હાલ તો આમ આદમી પાર્ટીનું કોઈ વજૂદ નથી. ગત મહિના પહેલાં વિસાવદર નગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના 24 પૈકી 20 ઉમેદવારોની ડિપોઝિટ પણ ડૂલ થયેલ છે.
વાત સુરત.